ઓહો, આર્યનભાઈ.
કેમ છો, મજામાં?
બસ મજા મજા. હો મોન્ટુભાઈ, તમને જ તમારા ઘેર જ આવતો હતો.
હા.
કાલે મારા ઘરનું વાસ્તુ હોય ને, એટલે તમારી બંને ભત્રીજીઓ લઈને તમે બંને મારા ઘેર આવી જજો કાલ સવારે 9 વાગે.
કોઈ વાંધો નહીં.
બરોબર?
કાલે અમે પહોંચી જઈશું.
ચોક્કસ હો, પણ ભૂલ ના થાય.
9 વાગે.
9 વાગે ફાઇનલ.
મોન્ટુભાઈ.
હા હા, કાલ.
ફાઇનલ, ભૂલ ના થાય યાર.
હા હા, ફાઇનલ.
સારું સારું.
હાલો, જય માતાજી.
હા, મારે બધે કહેવા જવું ને તે હું જઉં છું હો.
હા.
એ હા. ચાર કુંવાસીઓ તો થઈ ગઈ, હવે એક કુંવાસી બાકી છે. એ ફોન કરું, આ ઓજાસભાઈ ના ઘેર જયું ને ભત્રીજી છે, તે એ ભત્રીજી લઈને આવી જાય ને તો ચાર કુંવાસીઓ એ છે ને એક કુંવાસીઓ અમને, એટલે પાંચ કુંવાસીઓ થઈ જાય. ઓજાસભાઈ ઘેર જ જવા દે.
હા ભાઈ, બોલો.
ઓહો ઓજાસભાઈ.
ભલા પગલા પાડે અમારા ઘેર આજે.
ઓહો, એટલે પગલો એના માટે પાડ્યો એ તો કાલે સવારે મારા નવા ઘરનું મુહૂર્ત છે અને વાસ્તુ છે.
બરોબર.
બરોબર છે?
હા.
એટલે તમે તમારી ભત્રીજી લઈ અને કાલ સવારે 9 વાગે મારા ઘેર આવી જજો, કારણ કે કુંવાસીઓનો જમણવાર રાખેલો છે.
બરોબર છે, પણ ભાઈ મારા તો યાર મારા ભત્રીજીના પપ્પાની મમ્મી નંગાજીના મોમાં ઘેર જઈએ.
હા.
એટલે અમે એ તો આવે એવી હ નહીં યાર.
એટલે તમારો આબુ નહીં કે પછી લઈને આપવી નહીં તમારી ભત્રીજીને? સાચું કહો કે નહીં યાર?
જો ભાઈ, અમે તમે જે સમજો એ, પણ એ ભત્રીજી એમાં આવશે નહીં તમારા ઘેર, કેમ કે એ નહીં યાદ.
હા.
બરોબર, આમ તમે જે સમજો એ.
અલે ઓજસભાઈ, ચલો પેલાના ઘેર વાસ્તુ પૂજનમાં આવવાનું નહીં?
આર્યનભાઈ, એ રાત તો મને કહેવા આયા હતા બરોબર, પણ મેં તો યાર ના પાડી દીધી. મેં કીધું મારે તો ભત્રીજી એના મમ્મી પપ્પાના ઘેર હંગાતી એના મોમા ઘેર જઈએ.
પણ ભત્રીજી તો આ રહી.
એ બરોબર છે, પણ એનું કારણ છે એટલે મેં ના પાડી દીધી. મારે તો એને તો નહીં મોકલવી યાર મારા ભત્રીજીને.
કારણ?
હોવે.
એવું તો શું કારણ છે જેના લીધે તું તારા ભત્રીજીને મોકલતો નહીં માં ભાઈ?
ભાઈ, આજથી 2 વર્ષ પહેલાની વાત છે. હા વિરમભાઈ.
ઓહો ઓજાસભાઈ, ઘણા દાડે એ અમારી ઓફિસે ભૂલા પડ્યા કે હું યાર?
લે આ વિરમભાઈ.
હા.
આ યાર પેડા હાલવા આવ્યો તો, મોઢું મીઠું કરાવવા આવ્યો તો.
એવું કઈ ખુશીમાં પેડા લાયા તમે પાછા?
હોવે. યાર આપડે મારા ભાભી ખરો ને, એમને યાર દીકરી આવી.
હા. બરાબર.
ત્યાં દીકરી આવી તેની ખુશાલીમાં પેડા હાલવા આવ્યો તો.
બરાબર, ના ના, સારું કર્યું. બીજું કહો ઓજાસભાઈ?
બસ શાંતિ છે વિરમભાઈ.
એવું છે એમ ને? હા.
વિરમભાઈ.
હા.
હું એમ કેતો હતો કે તમારા ભાભીને હારા દાડા હતા.
હા.
કેવું થયું ભાઈ, બાબો આવ્યો કે બેબી?
ભાઈ જો ઓજાસભાઈ, મારા ભાભીના હારા દાડા હતા ને, એટલે મેં ડોક્ટરને પૈસા ખવડાવી અને દવાખાનામાં ચેકઅપ કરાયું કે બેબી છે કે બાબુ. તે ચેકઅપ કરાયું ને તે એમાં નીકળી બેબી. એટલે મેં તો ડોક્ટરને હે ને પૈસા ખવડાવી અને ક્રિયાકરણ કરાવી દીધી.
કાકા, આપણો હે ને બાબો જોતો હતો, આ બેબીમાં આપણે માનતા નહીં. કાકા, અત્યારે યાર કેવું બધું ચાલે હે યાર, બેબી ઉપર હું ભરોસો કે બાબો હોય તો યાર પાછળ બધું વારસો હેડ્યો આવે ને આપડે.
એટલે આ વિરમભાઈ, એવું ના હોય યાર.
હા. કેમ ભાઈ?
બાબો હોય કે બેબી, ભગવાન જે આલે એ બેને એક સમાન રાખવો પડે અને વધારી લેવો પડે યાર. આવો ભેદભાવ ના રખાય યાર દીકરીના ને દીકરામાં.
પણ હું યાર બેબીમાં માનતો જ નહીં, હું છોકરાઓમાં જ માનું. બાબો હોય તો રાખો, બાકી બેબી હતી ને એટલે જ મેં કીધી કરાવી દીધું.
હારું હેડો ભાઈ, જેવી તમારી ઈચ્છા.
કાકા, આપણે પાપમાં ને એમાં કશામાં માનતા નહીં. તમે પછી મને નાસ્તિક ગણો કે જે ગણો એ.
હારું ભાઈ, જેવી તમારી ઈચ્છા તાન. એટલે હું નીકળું હો ને.
કશું હા, કશું વાંધો નહીં હો, ઉદાસ.
ઓહો ઓજસભાઈ, આવી વાત હતી? તો અમારે અમારી ભત્રીજીઓને ત્યાં મોકલવી નથી. હા, સાચી વાત મોન્ટુભાઈ?
સાચી વાત છે.
હા, તો બહુ પાપી માણસ કહેવાય. તમે તો મારી આંખો ખોલી નાખી.
આ મારે નહીં મોકલવી હો.
હાલો, જય માતાજી.
જય માતાજી હો, મળીએ. પોતાના ઘરે જ્યારે દીકરી આવે તે ગમતું નથી અને વાત આવે જ્યારે શુભ કામની ત્યારે બીજાના ઘરે દીકરી શોધવા નીકળે છે. આવા માણસના ઘેર આપણે કઈ રીતે જવાય?